નમસ્કાર, news18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીએ તો જૂનાગઢમાં સ્વામીને માર મારવા મામલે ફરિયાદ નોંધાઈ છે. સ્વામીએ જૂનાગઢ તાલુકા પોલીસમાં ફરિયાદ કરી હતી. સ્વામી વિજય પ્રકાશે 6 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. જમીન લેતી દેતીમાં અદાવત રાખી માર માર્યાનો આરોપ છે. ગેરકાયદે ગુરુકુળમાં આવી સ્વામીને માર મારી વિડીયો ઉતારી ધમકી આપ્યાનો પણ સ્વામીએ આરોપ લગાવ્યો છે. સ્વામીએ જસ્મીન માઢક, પ્રકાશ વાઘ, જય મોલિયા, રામ આહિર સહિત 6 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગઈકાલે જૂનાગઢના શ્રીધામ ગુરુકુળના સ્વામી વિજય પ્રકાશ સ્વામીને માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો ધોરાજીના ઝાલનસર ગામનો હતો તેવું અનુમાન છે. જે વિડીયોમાં જોઈ શકાય છે માર મારવામાં આવી રહ્યો છે સ્વામીને. લેતી દેતી જમીનની લેતી દેતીમાં અદાવત રાખી માર માર્યાનો આરોપ છે. સ્વામીને માર મારવા મામલે ફરિયાદ નોંધાઈ છે. તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. સ્વામી વિજય પ્રકાશની સાથે જે પ્રમાણે જમીન લેતી દેતીમાં અદાવત રાખી તેમને માર માર્યો હોય તેવો આરોપ કરાયો છે. ઓનલાઈન પર સંવાદદાતા અતુલ જોડાઈ ચુક્યા છે. અતુલ, સ્વામીને માર મારવા મુદ્દે શું વધુ અપડેટ?
જી મિત્ર, આપને ચોક્કસ જણાવી દઉં કે જે રીતે ઝાલણસરના શ્રીધામ ગુરુકુળ સંકુલના જે સ્વામી છે વિજય પ્રકાશ છે તેને માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો. તેને લઈને ભારે ચર્ચા થઈ હતી અને સ્વામીએ પોતાને કોઈ જમીન સંડોવણીમાં નથી અને પોતાને માર મારવામાં આવ્યો છે તેવો તેણે બચાવ પણ કર્યો હતો અને હાલ તેણે મીડિયા સમક્ષ પણ એવી વાત કરી હતી. બીજી તરફ સ્વામીએ માર માર્યા બાદ કાલ બપોર પછી તે ગુમ હતા. આજે સવારે તેમને છે તે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર છે તે 6 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તેમાં જોવા જાય તો જસ્મીન માઢક છે, પ્રકાશ વાઘ છે, જય મોલિયા, રામ આહિર સહિત 6 શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. તેની સાથે ટેલિફોન વાત કરતા તેણે જણાવ્યું હતું કે મારે જે કાંઈ સુરતનું જે જમીન પ્રકરણ છે, જે કે સ્વામીનું જમીન પ્રકરણ છે તેની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ આ લોકોએ ખાર રાખી અને મને ખૂબ મૂંઢમાર મારવામાં આવ્યો છે અને તેને લઈ અને મારા ભક્તો અને જે હરિભક્તો છે તેમાં પણ રોષની લાગણી ફેલાઈ ગઈ છે. હાલ તો સ્વામીએ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવતા તાલુકા પોલીસે છે જે આરોપીઓના જે નામ આપ્યા છે તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે ને સાચી હકીકત શું છે તે જાણવા પણ પોલીસે તપાસ હાથ ધરી છે. જી મિત્ર.
બિલકુલ અતુલ, આભાર માહિતી બદલ. તો અમદાવાદમાં કાર ચાલકો બેફામ બન્યા છે અને આ સાથે ઘટનાની વાત કરીએ થલતેજ વિસ્તારની કે જ્યાં એક સગીર કાર ચાલકે પૂર ઝડપે કાર ચલાવી કિશોરીને અડફેટે લીધી હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસમાં લોકો એકઠા થઈ ગયા હતા અને સગીરને ઝડપી પોલીસને હવાલે કર્યો છે. સ્થાનિકોનો દાવો છે કે આ કાર ચાલક છેલ્લા 3થી 4 દિવસથી અહીં બેફામ રીતે કાર ચલાવી છે. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેના આધારે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કિશોરી હાલ ગંભીર અવસ્થામાં સારવાર હેઠળ છે.
એક આગળ 4:28ની આજુબાજુનું એનું અમે સીસીટીવી સાહેબ ચેક કર્યા, ત્યાંનું છે અને ત્યાંથી કોઈક રિક્ષાવાળાને ટક્કર મારીને સાહેબ આ સાઈડ આવ્યો હતો અને અહીંયા છોકરીને અમારી મારી ભાણીને ઉડાઈ સાહેબ.
કારની અંદર જે કાર ચાલક છે પોતે સગીર વયનો છે અને એની સાથે એના ભાઈ અને બીજા એના બે મિત્રો સવાર હતા અને પોતે ડ્રાઇવિંગ કરીને જતો હતો. જે સગીર વયનો કાર છે એ પોતે કાર ચલાવતો હતો.
શહેરના થલતેજ વિસ્તારની અંદર ફોર્ચ્યુનર કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે, જે મલાઈ તળાવ પાસેનો આ બનાવ છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર, જ્યારે એક કિશોરી હતી, જે એક બાળકી હતી, તે અહીંથી નાસ્તો લેવા માટે પસાર થઈ રહી હતી. તે દરમિયાન અચાનક જ પૂરપાટ ઝડપે આવી રહેલ જે ફોર્ચ્યુનર કાર ચાલક છે કે જેણે આ બાળકીને ટક્કર મારી હતી અને આ બાળકી હાલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, જેને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જો કે મહત્ત્વની બાબત તો એ છે કે જે સ્થાનિક લોકોનું કહેવું છે કે આ જે કાર ચાલક હતો તે સગીર વયનો હતો અને પોતે કાર ચલાવતો હતો. છેલ્લા 3-4 દિવસથી અહીં પૂરપાટ ઝડપે કાર લઈને હંકાવતો હોવાનો જે સ્થાનિક લોકોનો અહીં આરોપ છે. અને આ સમગ્ર ઘટનાની જાણ જ્યારે પોલીસને કરવામાં આવી હતી ત્યારે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે તે ઘટના સ્થળ પર પહોંચી હતી અને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. જોકે મહત્ત્વની બાબત તો એ છે કે જે રીતે પૂરપાટ ઝડપે કાર આવતી હતી, સગીર ઉંમરની જે આ કિશોર છે તે આ કાર ચલાવતો હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. આ કોઈ પ્રથમ બનાવ નથી, અગાઉ પણ આ પ્રકારના અનેક બનાવો સામે આવી ચૂક્યા છે. તેમ છતાં તેમના જે માતા પિતા છે, વાલીઓ છે, તે આ સગીર વયના બાળકોને કારની ચાવી શા માટે આપે છે તે એક સૌથી મોટો સવાલ છે અને આ ઘટના બાદ એક દાખલારૂપ કાર્યવાહી થાય તે પણ લોકોની માંગ છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ઋત્વિજ સોની, news18 gujarati, Ahmedabad.
તો વલસાડ નજીક નેશનલ હાઈવે પર અકસ્માતનો બનાવ બન્યો છે. સીસીટીવીમાં બનાવ કેદ થયો છે. ઓવરટેક કરવાની લાહેમાં કાર લોખંડના ડિવાઈડરને તોડી તેની ઉપર ચડી ગઈ. જોકે કારમાં સવાર તમામનો ચમત્કારિક બચાવ થયો. અબ્રામા નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આ બનાવ બન્યો હતો. ઔરંગા નદીના પુલ નજીક પહોંચતા જ કાર ચાલકે ટ્રકને ઓવરટેક કરવાની લાહેમાં અકસ્માત સર્જ્યો હતો. કાર ડિવાઈડર તોડી ઉપર ચડી ગઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે ઓવરટેક કરવાની લાહીમાં આ રીતે ગંભીર અકસ્માત થયો છે. હાઈવે પર તેજ રફતારનો કહેર વધી રહ્યો છે. બેફામ રીતે લોકો વાહન ચલાવી રહ્યા છે. આજે અકસ્માત થયો છે તેને લઈને હાલ તો પોલીસે ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
રાજકોટના મવડી કણકોટ રોડ પર અકસ્માત થયો છે. બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બાઇક ચાલક સ્લીપ થઈ કાર સાથે અથડાયો. ઘટનામાં બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી હોય તેવું સામે આવ્યું છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે, ફૂટેજમાં જોઈ શકાય છે કાર ચાલક બેફામ સ્પીડે આવી રહ્યો છે અને બાઇકને ટક્કર મારે છે. આ સીસીટીવી તમને પણ હચમચાવી દેશે, કારણ કે હાલ જે વ્યક્તિ છે કઈ રીતે અકસ્માત થયો તે તમે જોઈ શકો છો. ઘટનામાં બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી છે અને તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના હચમચાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂલ સ્પીડે કાર ચાલક આવી રહ્યો છે અને બાઇક ચાલકને ટક્કર મારે છે અને આ ટક્કરના કારણે બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે. તો મોપેડ પર સવાર થયેલા વ્યક્તિને ગંભીર ઈજા થતા હાલ તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો તાપી પુકારી ઉઠ્યા છે. મહાનગરપાલિકાની ચૂંટણી ઢંઢેરામાં ઢોરના ત્રાસથી મુક્તિની વાત કરાઈ હતી, પરંતુ શહેરમાં ઢોરની સમસ્યા જેવીને તેવી છે. શહેર ભાજપ કાર્યાલય આવેલું છે તે વિસ્તારમાં જાહેર રોડ પર રખડતા ઢોર જોવા મળી રહ્યા છે.
જામનગર શહેરમાં રખડતા ઢોરની સમસ્યાથી લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જામનગર શહેરના પંચેશ્વર ટાવર રસ્તા ઉપર જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, રખડતા ઢોર છે તે રસ્તા ઉપર રજડી રહ્યા છે અને લોકોને કનડગત પણ કરી રહ્યા છે. જે પ્રકારે વારંવાર આ ઢોર છે તે લોકોને હડફેટે લેતા હોય છે. તાજેતરમાં જ હાપા વિસ્તારમાં જે એલ્ગન સોસાયટી આવેલી છે ત્યાં નાના બાળકને ઢોરે હડફેટે લીધા. આ ઘટના તાજી છે. અગાઉ પણ એક બે ઘટના બની ચૂકી છે. જામનગરના શહેરીજનો છે, શું કહેશો, ઢોરનો ત્રાસ કેવો?
ઢોરનો ત્રાસ બહુ જામનગરમાં છે, અતિશય ત્રાસ છે બહુ, બધે જગ્યાએ ત્રાસ એવો છે જામનગરમાં.
આ પ્રકારની અનેક વખત વાત કરવામાં આવે છે કે ઢોરને ખદેડવામાં આવશે. મહાનગરપાલિકાનું તંત્ર આમાં કેટલું સફળ થયું એવું લાગે છે?
આમાં તો એટલે બધા ઢોર પકડે પણ પાછા છૂટી જાય છે ભાઈ ઢોર તો પાછા.
ઢોર પકડે છે પણ છૂટી જાય છે. જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો આપ, દુધાળા પશુઓને રસ્તા ઉપર જે પશુપાલકો છે તે છોડી મૂકતા હોય છે, જેને લઈને અનેક વખત અકસ્માતો પણ સર્જાય છે. જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો, વાહન ચાલકોને આ ઢોર છે તે કનડગત કરી રહ્યા છે. લોકોને પણ પારાવાર મુશ્કેલીઓની વચ્ચેથી પસાર થવું પડી રહ્યું છે. આ ત્રાસને કોણ દૂર કરશે? મહાનગરપાલિકાનું તંત્ર છે એ વામણું પુરવાર થયું તેવું ચોક્કસ કહી શકાય. જામનગર શહેરમાં અનેક વખત લોકોને જે વાહન ચાલકો છે તેને હડફેટે લીધા હોય, ત્યારે નાના બાળકને હડફેટે લીધાની ઘટના છે એ પણ તાજી છે. ત્યારે આ ઘટનાને લઈ અને તંત્રએ બોધપાઠ લેવો જોઈએ. Kinjal Karsariya, news18 Gujarati, Jamnagar.
છોટાઉદેપુરમાં થઈ રહી છે મોતની સવારી. રૂપિયા કમાવાની લાલચમાં અપાઈ રહ્યું છે મોતને આમંત્રણ.
જોઈ લો મોતની સવારીના દ્રશ્યો. કોઈ સીએનજી ગેસ કીટ ઉપર બેસીને સવારી કરી રહ્યું છે તો ક્યાંક ઘેટા બકરાની જેમ બેસાડીને જીવ પર જોખમ ખેડાઈ રહ્યું છે. થોડા રૂપિયાની લાલચમાં મોતને આમંત્રણ આપી રહ્યા છે કેટલાક લોકો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં લોકો ખાનગી વાહનોમાં કંઈક આ જ રીતે સવારી કરે છે. અહીંથી પસાર થતા એક નહીં અનેક વાહનોમાં મુસાફરોને કંઈક આ જ રીતે ભરી દેવાય છે. અલીપુરા પોલીસ ચોકી પાસેથી એક સીએનજી વાન પસાર થાય છે, જેમાં ટાંકી પર કેટલાક પેસેન્જરો બેઠા છે, પણ પોલીસને આ નથી દેખાતું. તો ઓસરંગ નદીના બ્રિજ પરથી મુસાફરી ખીચોખીચ ભરેલા એક નહીં અનેક વાહનો જઈ રહ્યા છે, જેને રોકવાવાળું કોઈ નથી. કેમ પોલીસને નથી દેખાતા દ્રશ્યો? શું કોઈ દુર્ઘટનાની રાહ જોવામાં આવી રહી છે?
દમણમાં નબીરાએ ચાલુ કારમાં જોખમી સ્ટન્ટ કર્યા. રસ્તા પર અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂક્યા.
રાત્રે રસ્તા પર કાર દોડી રહી છે અને કાર પર સવાર થઈ યુવક જોખમી સ્ટન્ટ કરી રહ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આ વિડીયો સંઘ પ્રદેશ દમણનો છે. પ્રવાસન સ્થળ દમણમાં જોખમી કાર સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે. દમણના દરિયા કિનારે નમો પથ પર એક યુવકે ચાલતી કાર પર ઊભા રહી અને સ્ટન્ટ કર્યા. યુવક કાર પર ઊભા રહીને જોખમી સ્ટન્ટ કરતો હતો. તે સમયે કોઈ વાહન ચાલકે આ દ્રશ્ય મોબાઈલ કેમેરામાં રેકોર્ડ કર્યા અને વિડીયો વાયરલ થઈ ગયો. બે જવાબદાર યુવકે આ પ્રકારે જોખમી સ્ટન્ટ કરીને રોડ પરથી પસાર થતા અન્ય વાહન ચાલકો માટે પણ જોખમ ઊભું કર્યું, જેને લઈ સ્થાનિકો અને દમણ ફરવા આવતા પ્રવાસીઓમાં પણ રોષ જોવા મળ્યો. આવા નબીરા સામે કાર્યવાહીની માંગ ઉઠી રહી છે.
તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં એક પોસ્ટ ઓફિસમાંથી ગાંજો મળ્યો છે. પાર્સલમાંથી 1.25 કરોડનો ગાંજો મળી આવ્યો છે. રમકડા સહિતની આડમાં ગાંજો લવાતો હતો. બે શખ્સોની હાલ અટકાયત કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમનું સંયુક્ત ઓપરેશન. અમદાવાદમાં પાર્સલમાં સિન્થેટિક અને હાઇબ્રિડ ગાંજાના મોટા જથ્થાની હેરાફેરી કરતી કાર્ટલનો પર્દાફાશ થયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ્સ અને એક્સાઇઝ વિભાગના સંયુક્ત operation. Lunch box, chocolates, ladies dress અને વિટામિન કેન્ડીની આડમાં નશાનો કારોબાર થતો હતો. કેનેડા, અમેરિકા, થાઇલેન્ડ સહિતના દેશોમાંથી આવતા 14 પાર્સલોમાંથી રૂપિયા 1.25 કરોડનો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે. તો રાજકોટમાં ખેડૂત પાસેથી 11 લાખની લૂંટની ફરિયાદ નોંધાઈ છે. વિછિયા નજીક ચિરોડા ગામના પાટિયા પાસેનો આ બનાવ છે. આજમેરા ગામના બે ખેડૂતો રૂપિયા લઈ બાઇક લઈ જતા હતા. પાક ધિરાણના 11 લાખની લૂંટ ચલાવી બે આરોપી ફરાર થયા છે. બે ખેડૂતો બાઇક જતા સમયે બાઇક પર જતી વખતે પાછળથી બાઇક ઉપર આવેલા બે અજાણ્યા શખ્સોએ પાટું મારી ખેડૂતોને પછાડી દીધા હતા અને બાદમાં લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. તો હાલમાં ઘાયલ ખેડૂતોને હોસ્પિટલ ખસેડાયા છે. બનાવ બાદ વિછિયા પોલીસે પણ તપાસ શરૂ કરી છે.
આરોપી મફા ભરવાડનો વિડીયો વાયરલ થયો છે. પોલીસને પડકાર આપતો વિડીયો છે. લિંબાસી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પર આરોપી મફા ભરવાડે હુમલો કર્યો હોય તેવું સામે આવ્યું હતું. રિવોલ્વર સાથેનો વિડીયો પણ વાયરલ થયો છે. મફા ભરવાડ રિવોલ્વર લઈ અને ફરતો હતો અને તે રિવોલ્વરનું લાયસન્સ હતું કે કેમ તે એક મોટો સવાલ છે. 2 દિવસ પહેલા પોલીસ પર હુમલો કરી મફો ભરવાડ ફરાર થયો હતો અને આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તેના ઘરે નોટિસ પણ લગાવી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતો મફો ભરવાડ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. આરોપી મફા ભરવાડના વિડીયો વાયરલ થયા બાદ અનેક સવાલો થઈ રહ્યા છે. પોલીસને પડકાર આપતો આ વિડીયો છે અને સાથે હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ આ આરોપી અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો. પોલીસ પર હુમલાના આરોપીનો વિડીયો વાયરલ થયો છે. આગકાંડ બાદ સુરતમાં ફાયર સેફ્ટી અંગે કાર્યવાહી શરૂ કરાઈ છે. 7 દિવસમાં જ 739 મિલકતોને સીલ કરાઈ છે. 537 મિલકત બીયુ વગરની, 175 મિલકત ફાયર એનઓસી વગરની હતી, ત્યારે 216 ટ્યુશન ક્લાસીસ, સ્કૂલો અને 231 હોસ્પિટલો, 29 ગેમ ઝોન, 27 સિનેમાગૃહ અને 71 રેસ્ટોરન્ટ, 130 જેટલા માર્કેટ કોમર્શિયલ અને 134 ટેમ્પરરી સ્ટ્રક્ચર જેવી મિલકતોને સીલ કરવામાં આવી છે. મનપા કમિશનર અને પોલીસ તંત્ર સાથેની સંયુક્ત કામગીરીના કારણે શહેરભરમાં હલચલ જોવા મળી રહી છે. મોલ, રેસ્ટોરન્ટથી માંડી હોસ્પિટલ, શાળા, ક્લાસીસ બંધ કરી દેવાતા હડકંપ ચાલી રહ્યો છે. સુરત શહેરમાં ફાયર સેફ્ટી એનઓસી ન હોય તેવા બિલ્ડિંગોને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે સુરતમાં ભાજપના કોર્પોરેટર ગીતાબેન રબારીના દીકરા પાલિકા સાથે ગેરવર્તણૂક કરતા હોય તેવું સામે આવ્યું છે. એસએમસીની ટીમ ગેરકાયદેસર બાંધકામ ડિમોલિશન કરવા માટે પહોંચી હતી અને તે દરમિયાન કોર્પોરેટરના પતિ, બે દીકરા અને સ્થાનિક લોકોએ પાલિકાની ટીમને ઘેરી લીધી હતી અને પથ્થરમારો કરવાની તેમજ માર મારવાની ધમકી આપી હતી. પાલિકાના અધિકારીઓને ધાક ધમકી આપવામાં આવી હતી, જેથી ઉધના ઝોનના ડેપ્યુટી ઇજનેર NR Chaudhary દ્વારા આ બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ભાજપના કોર્પોરેટરના પતિ અને બે દીકરા સામે લેખિતમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરના પુત્રની દાદાગીરીનો મામલા દાદાગીરી બહાર આવી હતી.
ખાસ કરીને ગેરકાયદેસર બાંધકામ તોડવા ગયેલી પાલિકાની ટીમને ધમકાવવામાં આવી હતી અને બમરોલીના કોર્પોરેટર ગીતાબેન રબારીના પુત્ર મયુર રબારીની દાદાગીરી સામે તોડવા ગયેલી મનપાની ટીમને ભ્રષ્ટાચારમાં નાખી દઈશ એવી ધમકીઓ સાથે આપી છે. સાથે જાનથી મારી નાખવાની પણ ધમકી આપી છે. ધમકી લઈને મનપાની ટીમે પાંડેસરા પોલીસ મથકમાં મેહુલ રબારી વિરુદ્ધ લેખિતમાં અરજી કરીને કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. ખાસ કરીને આજે બાંધકામ થયું હતું એ અનામત રાખેલ જગ્યાની અંદર બાંધકામ થયું હતું, જે અંતર્ગત ખાસ કરીને જે આ એક કોર્પોરેટરનો દીકરો એટલે મયુર રબારીએ જે અધિકારી સાથે દાદાગીરી કરતા હાલ ચર્ચાનો માહોલ બન્યો છે. તેમજ પાલિકાની ટીમના અધિકારીઓ પણ પાંડેસરા પોલીસની અંદર લેખિત અરજી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, news18 gujarati, Surat.
વડોદરાની એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોની ફાયર સેફ્ટી મામલે લાલિયાવાડી સામે આવી છે. ફાયર વિભાગે નોટિસો ફટકારી છતાં ઊંઘ ન ઉડી. યુનિવર્સિટી તરફથી કોઈ કાર્યવાહી ન થતા ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે. ફાયર સેફ્ટીનો અભાવ જણાતા ટેકનોલોજી ફેકલ્ટીનું વીજ જોડાણ કાપી નાખ્યું છે. હવે તમામ ફેકલ્ટીની 32 બિલ્ડિંગના વીજ જોડાણ કપાશે. વીજ જોડાણ કપાતા રઘવાયા થયેલા વીસી રજિસ્ટ્રાર મનપા કમિશનરને મળવા દોડ્યા હતા. યુનિવર્સિટીમાં ત્વરિત ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા સ્પષ્ટ સૂચના અપાઈ છે. જોકે બીજી ફેકલ્ટીમાં વીજ જોડાણ કપાશે તો મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. યુનિવર્સિટીમાં પ્રવેશ અને પરિણામ તૈયાર કરવાની અત્યારે કામગીરી અટવાઈ શકે છે. રાજકોટના ભયાનક આગકાંડ બાદ હજુ પણ કેટલીક મહત્વની જગ્યાએ ફાયર સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ અમદાવાદના સનાથલ બગોદરા રોડ પર આવેલા એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પહોંચી હતી. ત્યાં સામે આવ્યું કે આટલા મોટા સ્ટ્રક્ચર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ફાયર સ્ટેશન જ નથી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમે અહીં 2014થી ફાયર સ્ટેશનની માંગ કરી રહ્યા છીએ, પણ આજ દિન સુધી અહીં ફાયર સ્ટેશન નથી બન્યું. અહીં આગ લાગે તો અમદાવાદના ફાયર વિભાગની રાહ જોવી પડે છે. આ વિસ્તારમાં છેલ્લા એક વર્ષમાં 20થી વધુ આગની ઘટના બની છે, જેમાં અમદાવાદ ફાયરની મદદ લેવી પડી હતી. સ્થાનિકો હવે આ વિસ્તારમાં અલગ ફાયર સ્ટેશનની માંગ કરી રહ્યા છે.
રાજકોટની ઘટના બાદ તમામ લોકો જે છે તે જાગૃત થયા છે, પરંતુ બાવળા વિસ્તારના લોકો 2014થી ફાયર સ્ટેશનની માંગણી જે છે તે કરી રહ્યા છે. તમામ લોકો જે છે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર ફાયર સ્ટેશન બને તે પ્રકારની માંગણી કરી રહ્યા છે. લોકો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કેટલા વર્ષોથી આપ ફાયર સ્ટેશનની માંગણી કરી રહ્યા છો અને એનું કારણ શું?
અમે તો વર્ષોથી એમને કરી રહ્યા છીએ અને 2014માં કલેક્ટર સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરેલી હતી કે આ સનાતલથી લઈને આ એરિયામાં જે ઇન્ડસ્ટ્રી એક એક કિલોમીટરની બંને બાજુ જે ઔદ્યોગિક આવેલા છે એ એકદમ સેન્સિટિવ ઘણા ઉદ્યોગ છે સેન્સિટિવ છે, જેની અંદર સોલવન્ટની ટેન્કો પણ હોય છે અને અત્યંત જ્વલનશીલ કેમિકલો હોય છે અને એના હિસાબે આ જ્યારે આગ લાગે છે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહારે જ રહેવું પડે છે. ત્યાં લગીને આગનું પ્રમાણ એકદમ વધી ગયું છે અને નાની મોટી જાનહાનિ થતી રહી છે.
કેટલી કંપનીઓ રજીસ્ટ્રેશન થઈ છે, કેટલી કંપનીઓ આવેલી છે અને કયા કયા ઉદ્યોગો અહીંયા આ વિસ્તારની અંદર વિકસ્યા છે, કેટલા કિલોમીટરની અંદર?
હા, અહીંયા આગળ આમ જોવા જઈએ તો અમદાવાદ જિલ્લામાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં મારી પાસે લેખિતમાં જવાબ આવેલો છે કે 2700ની ઉપરથી અહીંયા આગળ કંપની રજિસ્ટ્રેશન થયેલી છે, જેમાં કેમિકલ અને ફાર્માસ્યુટિકલો મોટા પ્રમાણમાં અહીંયા આવેલી છે અને જેની અંદર જલન પ્રમાણના કેમિકલો જે ફોરેનથી મંગાવેલા એ હોય છે. તો એના હિસાબે થઈને જ્યારે નાના નગરપાલિકા વિસ્તારમાં નાના ટેન્કરો લે છે એનો સ્ટાફ નથી.
એવા સંજોગોની અંદર અમે ઘણી વખત તંત્ર સમક્ષ રજૂઆત કરતા રહ્યા છીએ. આ રાજકોટની ઘટના તો ગઈકાલ બની, પણ અમે તો 2014થી રજૂઆત તંત્ર સમક્ષ કરતા આવ્યા છીએ કે સાહેબ, અમારા કામની આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલો છે, તો તમે આ કંપનીઓવાળાને ફાયર સેફ્ટીની સંપૂર્ણ રીતે જવાબદારી સોંપી અને એ લોકોને જણાવો કે ભાઈ, ફાયર સેફ્ટી સંપૂર્ણપણે અહીંયા યુઝ રાખો, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ એવો મોટો બનાવ ના બને કે જેનાથી જાનહાનિ થઈ શકે, કોઈ લોકોના વ્યવસાયને નુકસાન ના થાય, કોઈ નાના મોટા વ્યક્તિઓને હેરાનગતિ ના થાય.
ચોક્કસથી તો સનાથલથી લઈને બાવળા સુધી અનેક કંપનીઓ આવેલી છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા વિસ્તાર છે, પરંતુ ત્યાં ફાયર સ્ટેશન નથી અને આ તમામ લોકો જે છે તે 2014થી ફાયર સ્ટેશન બને તે પ્રકારની માંગ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે આમની માંગ ક્યારે સંતોષાય છે. કેમેરા પર્સન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, news18 gujarati, Ahmedabad.
તો અન્ય મહત્વના સમાચાર, લગ્નમાં નાચગાન સમયે ફાયરિંગ, મહિલા ઘાયલ થઈ છે. જ્યારે છોટાઉદેપુરના કવાંટમાં આ બનાવ બન્યો છે. ફરિયાદ પોલીસે નોંધી છે અને તપાસ હાથ ધરી છે. ફાયરિંગ કરનાર આરોપીને પકડ્યો છે. કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામમાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગનો બનાવ બન્યો હતો.
પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને 30થી 40 માણસો નાચતા નાચતા આવતા હતા. તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો. ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી. દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો, જે દેશી હાથ બનાવટનો છે, એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.